Welcome to Super Saheliya. આજની રેસીપી છે સિમ્પલ રીતે બનાવો પનીર ચીલી ડ્રાય. તો ચાલો મારી સાથે મારા કિચનમાં. ચાલો આજે પનીર ચીલી ડ્રાય બનાવતા શીખીએ, જે સ્ટાર્ટર તરીકે છોકરાઓને અને મોટાઓને બધાને ખૂબ જ ભાવે છે. અહીંયા મેં લીધા છે સો ગ્રામ પનીરના ટુકડા, જે અમૂલમાં ટુકડા કરેલા જ આવે છે તે લીધા છે. બે ત્રણ લીલા મરચાં, પાંચ છ લસણની કળી, આ છે પીળા કેપ્સિકમ, ડુંગળી અને લાલ કેપ્સિકમ. લીલું કેપ્સિકમ પણ નાખી શકાય છે. સોસીસમાં મેં લીધા છે ફેબેસ્તાનો ચીલી વિનેગર, આ ડાર્ક સોયા સોસ અને વીબાનો હોટ ગાર્લિક સોસ. તો ચાલો આપણે બનાવીએ. એના વગર કોઈ પણ રેસીપી ના બને, એ છે કિસાનનો ટોમેટો કેચઅપ. ત્યારબાદ આપણે અડધી ચમચી કોર્નફ્લોર લઈશું, જેને આ પનીરના ટુકડા જે મેં હંડ્રેડ ગ્રામ્સ જેવા લીધા છે એના પર ભભરાવી દઈશું. આ અમૂલનું મલાઈ પનીર છે, જે ઓલરેડી ટુકડામાં જ આવે છે. કોર્ન કોર્નફ્લોર સાથે એક ચમચી મરી પાવડર લીધો છે. મરી પાવડર તમે વધારો છો તમારી ઈચ્છા મુજબ કરી શકો છો. આ બંનેને અમૂલ પનીર પર સ્પ્રિંકલ કરી દેવાનું છે અને એને હાથથી મિક્સ કરી દેવાનું. થોડીવાર એને આપણે એમનું એમ મિક્સ કરીને રહેવા દેવું પડશે, એટલે લોટ અને મરી બંને એકબીજા પર ચોંટી જશે. સરખી રીતે મિક્સ કર્યા પછી દસ બાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે પનીરના ટુકડા આવી રીતે તૈયાર થઈ ગયા હશે. ત્યારબાદ આપણે એક કઢાઈ લઈશું, તેની અંદર થોડું તેલ લઈશું. તેલ સરખું ગરમ થવા દીધા પછી જે પનીરના ટુકડા આપણે રેડી કર્યા છે એ આની ઉપર ફૂલ ગેસ પર આપણે એને શેકી લઈશું. આપણે એના ઉપરનું કોટિંગ, માત્ર ઉપરનું કોટિંગ જ કડક કરીશું. પનીર ઓલરેડી એમનેમ ખવાય એવું જ હોય છે, એ પૂરેપૂરું પ્રોટીનથી ભરેલું હોય છે. તેથી કોઈ પણ રેસીપી જો પનીરવાળી તમે ખાઓ તો પ્રોટીન તમારા શરીર માટે જે અગત્યનું છે એ તમને મળી રહેશે. સરખી રીતે કડક કરી અને તેને કાઢી લઈશું. માત્ર આટલા જ તેલમાં આપણી રેસીપી બની જશે.
ખૂબ સરસ સ્ટાર્ટર છે, તમે બધા ટ્રાય કરજો. હવે આ તેલમાં તમે જોઈ શકો છો કેટલું ઓછું રહ્યું છે. અજમો મને હંમેશા દરેક રેસીપીમાં નાખવો ગમે છે. લસણ ને મરચાં જે મેં તમને પહેલાં બતાવ્યા હતા, વારાફરતી બધું નાખવાનું રહેશે. ત્યારબાદ આપણે ડુંગળી નાખીશું અને તેને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી શેકીશું. હવે રેસીપીમાં ખાસ કંઈ રહ્યું છે નહીં.
ડુંગળી લગભગ આવી તૈયાર થઈ ગઈ છે.
આ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે ડુંગળી. વારાફરતી આપણે બધા જે કેપ્સિકમ લીધા હતા એ બધા નાખીશું. મેં અહીંયા રેડ અને યલો જ લીધા છે. આ સિઝનમાં મળતા હોય છે, બાકી આખું વરસ મળતા નથી, એટલે ત્યારે તો ગ્રીન જ વાપરવા પડે છે. તેથી મેં અત્યારે ગ્રીન ના લીધા, યલો અને રેડ લીધા છે. તેનો સ્વાદ થોડો ખટમીઠો હોય છે. હવે બાકીના જે સોસીસ છે એમાં જે આ વિનેગર સોસ, એ બોટલની ઉપર જે ઢાંકણું આવે છે એનું હાફ ઢાંકણું, વીબા સોસ મેં બે ચમચી નાખેલો છે, જેના લીધે પૂરેપૂરો ટેસ્ટ એન્હેન્સ થાય છે. અને સોયા સોસ બે ચમચી નાખીશું. તમને ખ્યાલ હશે કે મેં મીઠું નથી નાખ્યું, જે હું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશ. અને છેલ્લે એક જ સોસ રહી જાય છે, એ છે સોયા સોસ. છોકરાઓને આ બહુ જ પસંદ આવે છે રેસીપી, અને આમાં પનીર અને સબ્જી જ છે, એટલે છોકરાઓને બનાવી આપવામાં પણ બિલકુલ વાંધો ના હોવો જોઈએ. આ એક હેલ્ધી રેસીપી ગણાય છે. પનીર એક પ્રોટીનનું સ્ત્રોત છે, જે અઠવાડિયામાં બે વાર તમારે કોઈ પણ રીતે પનીર ખાવું જ જોઈએ. પ્રોટીન પાવડરનો હું એક અલગ ઉપયોગ કરું છું, તેનો પણ વીડિયો હું થોડા જ સમયમાં મૂકીશ. પનીરના ટુકડા મેં નાખી દીધા છે આની અંદર, કશું જ રહેતું નથી, બધું મિક્સ જ કરવાનું રહેશે. બધું રેડી થઈ ગયું છે. આ બધું ફૂલ ગેસ પર બને છે. અને હવે એને આપણે ટોમેટો કેચઅપ જે બાકી રહ્યો છે તે નાખીશું.
હું અંદાજે નાખી રહી છું, પણ લગભગ બે ચમચી છે. બહુ સ્વીટ આ નથી સારું લાગતું, એટલે કેચઅપ બહુ નથી નાખવાનું. જો, કેટલું સરસ પનીર ચીલી ડ્રાય તૈયાર થઈ ગયું છે. હવે એને સ્પ્રિંગ ઓનિયનથી આપણે ગાર્નિશ કરીશું.